નમસ્કાર, જય ખેડ જય અંબે સાથે હું પટેલ શ્રદ્ધા શ્રી લીલાવંટા શાળા પરિવાર વતી સ્વાગત કરું છું. આ વર્ષે અમારા ખેડબ્રહ્મા તાલુકાના 960 શિક્ષકો અને 24,000 બાળકોએ નક્કી કર્યું છે કે એક બાળ એક ઝાડ પ્રોજેક્ટ હેઠળ 25,000 વૃક્ષો ઉછેરવા. આપણે ઘણીવાર વૃક્ષ વાવેતરના કાર્યક્રમો જોતા હોઈએ છીએ, પણ તેનાથી આગળ વધીને ખેડબ્રહ્મા તાલુકાના પ્રાથમિક વિભાગે વૃક્ષ ઉછેરનું અભિયાન આદર્યું છે, જેમાં વન વિભાગે પણ સહયોગ આપવાનું નક્કી કર્યું છે. એક બાળ એક ઝાડ ક્લબની શરૂઆત ગયા વર્ષે શ્રી લીલાવંટા પ્રાથમિક શાળામાં થઈ. અમારી શાળાના પરિવારે નક્કી કર્યું કે આપણે કંઈક શ્રેષ્ઠ કામ કરવું છે. તે અંતર્ગત 298 વૃક્ષો ઉછેરનો કાર્યક્રમ આદર્યો. ગ્રામજનોની મદદથી ટ્રેક્ટરમાં રોપા લઈ આવ્યા. દરેક બાળક દીઠ શાળામાં, ઘરે, ખેતરે જ્યાં શક્ય હતું તે આ વૃક્ષો વાવવામાં આવ્યા. આખા વર્ષ દરમિયાન જેમણે વૃક્ષોની યોગ્ય માવજત કરી, વૃક્ષોનું જતન કર્યું તેવા 213 બાળકોને દાતાઓ દ્વારા ઇનામ આપવામાં આવ્યું, જેથી બાળકો પ્રોત્સાહિત થાય. આ વિચારને સફળ થતો જોઈ અમારી શાળાએ નક્કી કર્યું કે અમારા આ યજ્ઞમાં આખા તાલુકાને કેમ ન જોડવો? તાલુકાના તમામ શિક્ષકો અને બાળકો સુધી અમારો સંદેશો પહોંચાડવા માટે અમે અમારી શાળાની પ્રાર્થના પોથીમાં ક્લબ જોડવાનો આમંત્રણ પત્રિકા પણ છપાવી અને પ્રાર્થના પોથી સમગ્ર તાલુકાના તમામ શિક્ષકો સુધી પહોંચાડી. દરેક શાળાએ અમારા આ ઉમદા કાર્યમાં જોડવા માટે ભાવભીનું આમંત્રણ સ્વીકારી લીધું અને આ વર્ષે આખા તાલુકાની ટીમ એક બાળ એક ઝાડ ક્લબમાં જોડાઈ. વાત જ્યારે ખેડબ્રહ્મા તાલુકાની આવે ત્યારે ખેડબ્રહ્માના વેપારીઓ પોતાની ઉદારતા બતાવ્યા વગર રહે ખરા? તેમણે પણ વૃક્ષો ઉછેરવાના આ ભાગીરથ કાર્યક્રમમાં પોતાનો સહયોગ આપવાનું વચન આપતા કહ્યું છે કે જે વિદ્યાર્થીઓ, શિક્ષકો એક બાળ એક ઝાડ પ્રોજેક્ટમાં જોડાઈને વૃક્ષો ઉછેરશે તેને તેઓ પોતાની દુકાનની ખરીદી પર સીધી 10% ડિસ્કાઉન્ટ આપી પ્રોત્સાહિત કરશે. આવા દાતાઓમાં કિલ્લોલ બાળકોની hospital, Jai Ambe footwear, Hariom LIC, stamp vendor Hiteshbhai Patel, Shri Kuldevi paints, Manish textile, Ashirwad trading company, BN brothers, sunshine computer, Krishna cement product અને અંબિકા વિજય સોમિલનો સમાવેશ થાય છે.
પ્લાસ્ટિકની કોથળીમાં માટી ખાતર ભરી લીમડાની લીંબોળી વાવીને શાળામાં શાળા નર્સરી બની શકે અથવા નજીકની નર્સરીમાંથી રોપા લાવીને પણ વૃક્ષો વાવી શકાય. દરેક શાળાએ પોતાની કક્ષાએ આયોજન કરી એક મુઠ્ઠી ઉછેરું કદમ આવનારી પેઢી માટે ભર્યું છે. નોર્થ વેસ્ટ ટેરિટોરીઝ ફોરેસ્ટ મેનેજમેન્ટના રિપોર્ટ પ્રમાણે 100 ફૂટ ઊંચું 18 ઇંચ ડાયામીટરવાળું ઝાડ 6000 પાઉન્ડ ઓક્સિજન દર વર્ષે ઉત્પન્ન કરે છે. એક પુખ્ત માણસ દર મિનિટે 7થી 8 લીટર હવા વાપરે છે, એટલે કે દિવસના 11,000 લીટર. બીજી રીતે કહીએ તો માણસ દર વર્ષે 9.5 ટન હવા વાપરે છે, જેમાંથી 23% ઓક્સિજન હોય છે, એટલે કે 740 કિલોગ્રામ ઓક્સિજન દર વર્ષે પુખ્ત માણસ વાપરે. એક વૃક્ષ સરેરાશ 100 કિગ્રા ઓક્સિજન ઉત્પન્ન કરે છે. એનો અર્થ એમ કે એક માણસ દીઠ 7થી 8 વૃક્ષો જોઈએ. તો ચાલો, આવનારી પેઢીઓને તંદુરસ્ત પર્યાવરણની ભેટ.